Vadodara શહેરના વાડી સ્વામિનારાયણ મંદિરના પૂર્વ કોઠારી ઉપર યુવતીએ સનસનીખેજ આરોપો લગાવ્યા છે. વર્ષ 2016માં તેના ઉપર સ્વામીએ દુષ્કર્મ આચર્યું હોય તેવા આક્ષેપો સાથે વાડી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. હાલ તો વાડી પોલીસ મથકે સમગ્ર ઘટના અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હોય તેવું જાણવા મળી રહ્યું છે.
વાડી પોલીસ મથકમાં પહોંચેલી પીડિતા આરોપ મૂકતા જણાવે છે કે આ ઘટના 10 સપ્ટેમ્બર 2016ની છે અને હું આજે ફરિયાદ કરવા માટે આવી છું. હું જગત પાવનદાસ સ્વામી સામે ફરિયાદ કરવા માટે આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં તેઓ કોઠારી હતા. મારી પર બલાત્કાર કર્યો છે. તેમની જોડે ફોન થકી સંપર્કમાં આવી હતી. ત્યારબાદ અમારી વોટ્સઅપ પર વાતચીત થતી હતી. પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કરી હતી. વર્ષ 2014થી અમે મંદિરે દર્શન કરવા જતા હતા અને વર્ષ 2016માં કોન્ટેક્ટ થયો હતો. તેઓ પહેલા મારા પિતાનો નંબર લઈ ચૂક્યા હતા. તેમણે રાત્રે 10:30 વાગે મને ફોન કર્યો હતો. તે સમયે ફોન મારા હાથમાં હતો અને મેં ફોન રિસીવ કર્યો હતો. સામેથી તેમણે કહ્યું કે હું જગત પાવનદાસ સ્વામી વાડી સ્વામિનારાયણ મંદિરમાંથી વાત કરું છું. તે રીતે વાતની શરૂઆત કરી હતી. તેઓ મારી ડિટેલ્સ જાણવા માંગતા હતા. વધુમાં પીડિતા ગંભીર આરોપ લગાવતા જણાવે છે કે ત્યારબાદ વોટ્સઅપ થકી વાતો ચાલુ રહેતી હતી. તેમણે ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરના નીચેના રૂમમાં બોલાવી હતી અને તેમણે ત્યારબાદ દુષ્કર્મ કર્યું હતું. તેના પછી તેમણે મને ધમકી આપી હતી કે જો તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ. સ્વામીનું ગ્રુપ છે, તેમાં ગ્રુપમાં વિડીયો કોલ કરાવતા હતા, જેમાં ન્યૂડ ફોટો અને વિડીયો કોલમાં ગંદી વાતો કરાવતા હતા. ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી. તે સમયે કોઈ સોર્સ ન હતો, જેથી હું પોલીસ ફરિયાદ કરી ન શકી. તેમની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને સજા થવી જોઈએ. બીજી કોઈ છોકરી સાથે આવું ન થાય જે માટે. સાથે જ યુવતીએ એચપી સ્વામી, કેપી સ્વામી અને જેપી સ્વામીના નામનો પણ ઉપરોક્ત સંદર્ભમાં ઉલ્લેખ કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે યુવતી સામે આવતા જ પોલીસ એક્શનમાં આવી ગયું છે અને આ મામલે વધુ કાર્યવાહીની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. હવે આ મામલામાં આગળ શું થાય છે તેના પર સૌ કોઈની નજર રહેશે.
આ ઘટના 10 સપ્ટેમ્બરની છે 2016ની અને હું આજે ફરિયાદ કરવા આવી છું.
શું ફરિયાદ કરવા માટે આવ્યા છો? કોની સામે?
જગત પાવનદાસ શાસ્ત્રી સામે ફરિયાદ કરવા આવી છું. વાડી સ્વામિનારાયણ મંદિરમાં કોઠારી હતા.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
બળાત્કારનો.
શું બનાવ બન્યો હતો?
બળાત્કારનો.
કેવી રીતે તમારા આ આટલા બધા મૂકેલ એમને તમારા સિકંજામાં તમને લીધેલા હતા અને શું કર્યું?
કેવી રીતે સંપર્કમાં આવ્યા હતા તમે?
ફોનના માધ્યમથી.
પછી?
એના પછી એમને ઘણી વોટ્સઅપ પર વાતચીત કરી ચાલુ રાખી અને પછી ગિફ્ટ આપવાના બહાને જબરદસ્તી કર્યો.
તમે ક્યારે મંદિરમાં ક્યારે જતા હતા અને કેવી રીતે સંપર્ક?
2014થી મંદિર દર્શન કરવા જતા હતા અને 2016માં કોન્ટેક્ટ થયો હતો.
કેવી રીતે કોન્ટેક્ટ થયો?
ફોનના થ્રુ.
તમારા નંબર કેવી રીતે આવ્યો?
એમણે ઓલરેડી મારા પપ્પાનો નંબર લઈ ચૂક્યા હતા.
થઈ ગયા હતા. પછી શું કર્યું?
રાત્રે 10:30ની આસપાસ મને ફોન કર્યો હતો. એ ટાઈમે મારી પાસે ફોન હતો અને મેં રિસીવ કર્યો તો કે હું જગત પાવનદાસ સ્વામી વાત કરું છું, વાડી સ્વામીના મંદિરમાંથી. એવી રીતે વાતચીતની શરૂઆત કરી હતી અને મારી ડિટેલ્સ જાણવા માગતા હતા.
હમ. પછી ત્યારબાદ?
ત્યારબાદ વોટ્સઅપ પર વાતચીત ચાલુ રાખી.
પછી કેવી રીતે તમે ત્યાં ગયા અને કેવી રીતે દુષ્કર્મ આચરવામાં આવ્યું?
ગિફ્ટ આપવાના બહાને મને વાડી મંદિરની નીચે રૂમમાં બોલાવી હતી. ત્યારબાદ ત્યાં એમણે જબરદસ્તી કર્યું. એના પછી એમણે ઘણો મતલબ ધમકીઓ આપી હતી કે તું કોઈને કહીશ તો હું દવા પી લઈશ, તારા પરિવારને જાનથી મારી નાખીશ, એવી ધમકી આપતા હતા. અને સ્વામીનું ગ્રુપ છે એમાં ગ્રુપ વિડીયો કોલ કરાવતા હતા, નૂડ ફોટો મોકલવાના અને વિડીયો કોલ પર ગંદી મતલબ બતાવવાનું અને ગંદી ગંદી વાતો કરવાની.
અને આટલા 2014નો આ તમે બનાવ કહો છો, તમારી શું ઉંમર હતી ત્યારે અને અત્યારે શું ઉંમર તમારી હતી?
ઘટના બની ત્યારે મારી ઉંમર 14 વર્ષની હતી અને અત્યારે હાલ મારી 23 વર્ષ છે.
તો આટલા મોટા અંતરાળ બાદ તમે અત્યારે ફરિયાદ દાખલ કરો?
એ ટાઈમે મારી પાસે એવો કોઈ સોર્સ હતો નહીં કે હું પોલીસ કમ્પ્લેન કરી શકું.
તમે તમારા વડીલોને કંઈ જાણ કરેલી છે આ વિશે?
નથી.
તો શું મુખ્ય હેતુ સાથે આ ફરિયાદ દાખલ કરો?
એ જ કે કડકથી કડક સજા થાય અને કોઈ બીજી છોકરી સાથે મારા જેવું થાય ના.
કયા કયા સંતો અંદર સામેલ હતા?
એચપી સ્વામી, કેપી સ્વામી ને જેપી સ્વામી.
કયા કયા?
HP Swami, JP Swami, KP Swami.
તમારા વડીલોનું શું કહેવું છે? તમારા જે વાલીઓ છે તો તેમને આ વિષય માટે શું કહેવું છે?
વાલીને જાણ નથી.